મિત્રો, આ વિડીયોમાં તમને આપણું ખેતર અને આજુબાજુના ખેતર બતાવશું. આ કોઈ ડ્રોન કે ટેકનોલોજીનો આપણે ઉપયોગ કર્યો નથી, ઓનલી દેશી જુગાડ નારેલિયા સડી અને આ વિડીયો આપણે બનાવ્યો છે. તો વિડીયો જોવાનું આગળ ચાલુ રાખજો અને ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્તે ખેડૂત મિત્રો, આપણી ચેનલ khedutniduniya eleven fifty-one પર તમારું હાર્દિક સ્વાગત છે. તમને મિત્રો આ વિડીયોમાં બતાવવાના છે કે આપણી આખી વાડી બતાવવાના છે. આપણી વાડીમાં શું શું આપણે અત્યારે ચોમાસાની સિઝન છે, કયા પ્રકારનું આપણે વાવેતર કર્યું છે, જેમ કે મગફળી છે, બકાલાના ક્યારા છે, મતલબ આપણે મકાન છે, મતલબ ખેતીમાં આપણે કંઈ પણ વસ્તુ જે પણ વસ્તુ છે તેના વિશે વિડીયો આપણે બતાવવાના છે. તો છેલ્લે સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો કન્ટિન્યુ રાખજો. હવે તમને અમારી વાડી આખી બતાવશું. મિત્રો, તો આ આપણે રસ્તો આવી ગયો છે અને આ આપણે બે આ થાંભલા છે, એની વસાડેથી આપણે રસ્તો રાખ્યો છે. આ આપણે કેળી છે, જોઈ શકો છો મિત્રો, અને બે સાઈડ મગફળી છે. આ જો મગફળી.
મિત્રો, આપણે મગફળી તો કરી છે, એમાં હોળું કરવામાં આવે છે. મિત્રો, તમે વસાળે હોળું જોઈ શકો છો. હવે
આ જો મિત્રો, અહીંયા હોડું છે.
આપણે તેની બાજુમાં જવું હોય તો મિત્રો જઈ શકીએ છીએ. આપણી મગફળીમાંથી મિત્રો આપણે મગફળીમાં વસાળે હોળું કરવામાં આવ્યું છે. મિત્રો, હવે આપણે રોજ આવે છે અથવા ભૂંડ આવે છે તો મિત્રો હોળું કર્યું હોય તો થોડોક એને ઉજાસ મળે એટલે હોળાની હિસાબે ભૂંડ અથવા રોજ થોડા ઘણા અટકી શકે છે. અને આપણે ફરતી કોર પેઢિયા તો નાખેલ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે વાયર બાંધેલ છે, પાંચ પાંચ તાર બાંધેલ છે, એટલે ભૂંડ અને રોજની શક્યતા ઓછી રહી છે. થોડોક ટેકો થાય છે મતલબમાં. જોકે ભૂંડ તો આપણે રાતના વહોપે હોય ખેડૂત મિત્રો, તો આપણે સૂઈ ગયા હોય ને ક્યારેય ભૂંડ ખતાળી જાય છે. હવે ભૂંડનું કાંઈ નક્કી નથી રહેતું, પણ રોજ આવે તો રોજ હોડાથી બી શકે. તો મિત્રો, આપણે આખી આ વાડી તમે જોઈ શકો છો. હવે આપણે મિત્રો આ મોટરનું કનેક્શન છે, તમે જોઈ શકો છો. અને આપણે ટાટર બતાવી રહ્યા છે. મિત્રો, આપણે અહીંયા એક કલમ વાવી છે, તમે જોઈ શકો છો. આ આંબાની કલમ છે. અને આપણે હવે મિત્રો જવાનું છે આપણે. મિત્રો, હવે આપણે મોટર ક્યાંથી ચાલુ થાય છે તે માટે જોવા જવાનું છે અંદર. મિત્રો, આપણે અત્યારે લાઇટ ફૂલ છે. આ તમે ફીસ છે, આ ટાટર છે અને આ ઓટો છે. મિત્રો, અટાણે મોટર અમારી ચાલુ છે. અને મિત્રો, અહીંયા અમારે પિતૃ દેવતા છે, તમે જોઈ શકો છો. હવે આપણે મિત્રો આપણું મકાન બતાવશું. ચાલો મિત્રો, તો આપણે આપણું મકાન બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણે દેશી મકાન કહેવામાં આવે છે આને. આ દેશી મકાન કહેવામાં મિત્રો આવે છે. આ તમે ગાર જોઈ શકો છો, આપણે ધોળ કરેલવામાં આવ્યો છે અને નળિયાવાળું આપણું મકાન છે મિત્રો. તમે જોઈ શકો છો આ બધી જો આપણે વરસાદ પાણીના બળતણ પણ અહીંયા લઈ લીધા છે અંદર. ચા પાણી આપણે બનાવવું હોય અથવા રાંધવું હોય તો કામ લાગે છે. તમે જોઈ શકો મિત્રો, આપણે અહીંયા બોર્ડ પણ છે, લાઇટ બાઇટ બધું તમામ વસ્તુ સુવિધા છે. બાજુમાં કનેક્શન છે તો આપણે પછી આ નિરણ ભરી છે મિત્રો. તમે જોઈ શકો છો આ લીલી જવાર છે, આ સુકલ જવાર છે, તમે જોઈ શકો મિત્રો. અને બાજુમાં ત્યાં આપણો ચૂલો છે મિત્રો, ત્યાં આપણે કોઈક મહેમાન ઓશિંતા આવે હોય વાડીએ તો આપણે રોટલા શાક પણ કરવામાં આવે છે, તો તેના માટે ચૂલો પણ વાડીએ રાખવામાં આવે છે. ચાલો તો મિત્રો હવે આપણે આપણું ઘર બતાવીએ છે. જો તમે જૂનવાણી મકાન કઈ રીતનું છે, આ પહેલાના બધા ગોખલા હોય છે આ રીતના, પહેલા બધી આ રીતનું જ હતું. તમે જોઈ શકો છો મિત્રો. અને ધોળાઈ છે. અને આ આપણે બાજુમાં બીજો રૂમ છે આપણો, તો એ આ બારી વાળો છે, અહીંથી અંદર જવાનું છે, પણ એમાં અત્યારે મિત્રો અંધારું છે એટલે મતલબમાં તમને દેખાશે નહીં મિત્રો. તો ચાલો હવે આપણે આપણો જોઈએ કુંડો અને વાવ. ચાલો તો મિત્રો હવે આપણે જોશું આપણો કુંડો અને વાવ. તમે જોઈ શકો છો મિત્રો, આ આપણે કુંડો છે. કુંડો હમણાં જ બનાવવામાં નવો આવ્યો છે અને બે કુંડા છે અમારે. તમે જોઈ શકો છો એક મોટો કુંડો છે મિત્ર. અત્યારે મોટર અમારે ચાલુ છે, તમે જોઈ શકો છો મિત્રો પાણીને પાણીને. પછી આપણે આ એટલો કુંડો કર્યો છે. હવે ઊંચા કુંડામાં માલ ઢોર પાણી પી ન શકે અને આપણે કપડાં બપડા ધોવા હોય વાસણને તો એટલા કુંડામાં કામ લાગે છે. તો આપણે એ રીતની સિસ્ટમ કરી છે કે વાલ એક મૂક્યો છે, તો તમે જોઈ શકો છો મિત્રો, વાલ ચાલુ કરજો એટલે એટલો કુંડો ભરાય છે અને પાણી ઉકળામાં જાય છે મિત્રો. અને તમે પછી જોઈ શકો છો અમારી વાવ. હા મિત્રો, અમારી વાવ છે, તમે જોઈ શકો છો. અત્યારે મોટર ચાલુ છે. ઓણ વરસાદ ઓછાને કારણે વાવ ઓછી ભરાણી છે, તો તમે જોઈ શકો છો મિત્રો. હવે જાય છે આપણે આખી આપણી જમીન જોવા માટે, તો ચાલો મિત્રો.
મિત્રો તો જો આપણે આ જૂનું મકાન છે અને પાછળની દિવાલ છે કેવી રીતે આપણે ગાર કરી છે અને આ ઓટી છે પહેલાંની. અત્યારે તો કાંક કાંક જોવા મળશે, બધી જગ્યાએ પર આવું જોવા મળતું નથી, કારણ કે બધી જગ્યાએ પર અત્યારે સિમેન્ટના અને એવા જ મકાન જોવા મળે છે. આ ગારવાળા તો મકાન ઓછા જ જોવા મળે છે મિત્રો. તો હવે તમને અમારો બકાલાનો ક્યારો બતાવીએ. આ જોયો, આ બાજુ પણ આપણે માંડવી છે અને આ બકાલાનો ક્યારો છે. આમાં ભીંડા ને સોડાફળી ને બધું છે અને આ વસાળે કેળી છે.
મિત્રો, તો આપણે બકાલાનો ક્યારો વાવ્યો છે. આ છે ગુવાર છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આપણે આ દેશી ભીંડા કહેવામાં આવે છે મિત્રો, આ દેશી ભીંડા છે. તો આપણે ખાવા માટે શાક પાંદડું નીકળ્યા કરે છે. ઘરનો ચારો હોય, તમારે જો મિત્રો જમીન હોય તો તમે એક ચારો કરી શકો છો બકાલું, તમે જોઈ શકો છો. તો આપણે ઘરનું બકાલું ખાવા માટે ઉપયોગ આવે છે, તો તેમાં કોઈ જાતની દવા અમે છાંટતા નથી બકાલા માટે, અને સારું થાય છે. અને મિત્રો, આખો ક્યારો બકાલાનો હતો. અહીંથી તમે જોઈ શકો છો મિત્રો, અહીંથી અમારે અડધા ચારો ભીંડો કાઢી નાખ્યા છે અને એમાં મકો અમને છાંટ્યો છે.
મિત્રો, તો આ એટલા ક્યારામાં અડધા ક્યારામાં આપણે ભીંડા કાઢી, મતલબ થોડુંક બકાલો હતું તે કાઢી અને મક્કો કરવામાં આવ્યો છે. અને આ જોઈ લો મિત્રો, આપણે આ નારેલિયું છે, આ બધી આપણી જ નારેલી છે, મતલબ અહીંયા સુધી નારેલી છે. ને અત્યારે પાણી ચાલે છે, તો આપણો ઉભાર છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આ ઉભારમાંથી પાણી જાય છે. અને આ નારેલિયુને આપણે કલર કરી નાખ્યો છે, મતલબ સૂનો કર્યો છે. હવે મિત્રો તમને બતાવવાના છે. મિત્રો, તો ખબર હોય તો આપણે આ ગીર સોમનાથમાં વાવાઝોડું આવ્યું હતું. આપણે ઉનાના પારડી ગામથી વિડીયો અપલોડ કરીએ છીએ. તો વાવાઝોડું આવ્યું હતું તેમાં આપણે આ નારેલી પડી ગઈ હતી. આ બહુ મોટી નારેલી હતી, તે પડી ગઈ હતી અને ઘણી નારેલીઓ પડી ગયું છે. મતલબ આપણે ઓલીપા પણ તમે જોઈ શકો છો, બેથી ત્રણ નારેલીઓ પડી ગયું હતું. અહીંથી મિત્રો તમે જોઈ શકો છો કેટલે સુધી આ બધું દેખાય છે, કેટલે સુધી ખેતરું દેખાય છે. નારેલીઓની બાગ છે, મગફળી છે, ઘણા બધી વૃક્ષો છે. ઓલી બાજુ ખાડી પણ આવી ગઈ છે. મિત્રો, અહીંયા આપણે આઢિયાવે મતલબ ઉભારે પોપિયા સોફિયા છે, હવે કયા થાય એ કંઈ ખબર નથી. તો આ પોળો ઉભાર છે અને આ મગફળી છે. આ આપણે મિત્રો અઠ્યા બત્રીસ નંબરની મગફળી છે અને આ બાજુમાં છે અઠ્યાવીસ નંબરની મગફળી. આ જોઈ શકો છો. આ બીજું આપણે પાંચ વીઘા શરૂ થયું છે.
ભીંડા આપણે બહુ ઊંચા વયા જાય છે, તો તેના મિત્રો આપણે છે ને મોગરા કટિંગ કરવા પડે છે. તો કટિંગ મોગરા કર્યા હોય તો તે ભીંડા ફૂટે છે અને ઘણો સમય લગી ભીંડા રહી શકે છે. તો આપણે આ રીતના મોગરા હોય માનો કે મિત્રો, તો આપણે એને કટિંગ કરવામાં આવે છે. પછી આ ઊંચા વહી જાય છે ભીંડા, તો એને આપણે કટિંગ કરવામાં આવે છે, તો ભીંડા થડમાંથી ફૂટે છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે કરી નાખ્યું ભીંડાને કટિંગ, તમે જોઈ શકો મિત્રો. હવે આપણે જોઈએ છે મોટર ચાલે છે, તો હવે આપણે કુંડી જોવા માટે ના અમે ડેટા સિસ્ટમ રાખી છે મિત્રો. તો તમને કઈ રીતે માહિતી દેવી છે તે અમે જણાવીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ અમારી મોટર ચાલે છે.
અને આ કુંડી છે. હવે આપણે કુંડીએ રટો લગાવવામાં મિત્રો આવ્યો છે. ઓલી બાજુ પાણી વાળવું હોય તો આ બાજુ તમારે ડટો ચડાવવાનો અને આ બાજુ પાણી વાળવું હોય તો ઓલી બાજુ ડટો ચડાવવાનો. તો આપણે જોઈ શકીએ છીએ. અને પાણી મિત્રો બે બાજુ થઈ શકે છે, તમે જોઈ શકો છો પાણી બે બાજુ મિત્રો જઈ શકે છે. હાલો ચાલો મિત્રો, આપણે અહીંયા ડટો ચડાવી દઈએ. ચાલો મિત્રો, હવે અહીંયા ડટો ચડાવી દીધો છે. હવે આગળ પાછું વાળવું હોય તો ઓલી પર મિત્રો ડટો ચડાવવાનો છે. ચાલો એ બાજુ આપણે ડટો ચડાવી દઈએ. ચાલો તો મિત્રો, આવી રીતનો આપણે ડટો ચડાવી દીધો છે. તો તમે પણ આ રીતની પ્રોસેસ કરી શકો છો. અને તમે જોઈ શકો છો મિત્રો, આ આપણી નાળેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા રામણો સોફ્યો છે. આપણે આમાં રામણો ફૂલ આવે તો રામણો સફેદ થાય એમ છે, રામણા સફેદ આવે છે. તમે ઘણી પ્રકારના રામણા જોયા હશે મિત્રો, પણ એમાં કાળા રામણા થાય છે અને આમાં સફેદ રામણા થાય છે મિત્રો. અને તમે નાળિયેર જોઈ શકો છો. આપણે કલમ પણ સોંપી છે એક, તમે જોઈ શકો છો. પછી બાજુમાં બીજી પણ કલમ આપણે વાવી છે, જોઈ શકો છો. આ બીજી પણ કલમ છે મિત્રો. અને વાવાઝોડામાં તે વખતે મિત્રો આપણે નાળેલી પડી ગઈ છે, તમે જોઈ શકો છો. હસતા નાળેલીને અમે કાપી નથી, એમને એમ થોડું રહેવા દીધું છે. તો મિત્રો હવે આપણે આવી ગયા છે વીસ નંબર મગફળીમાં. તો તમે જોઈ શકો છો, મગફળી જોઈ શકો છો તે વીસ નંબરમાં. અને નાળિયેર પણ તમે મિત્રો જોઈ શકો છો, લાસુ ને સારું છે, તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો આપણે પૂગી ગયા છે. હવે આપણે આ પાંચ વીઘા છે તે વીસ નંબરમાં આપણે આ મગફળી કરી છે મિત્રો. તો હવે આપણે અહીંયા પંદર વીઘાની મગફળી પૂરી કરશું. આ જોઈ લો તમે, આ વીસ નંબર છે. અને તમને ખબર હોય તો આપણે પહેલો જ વિડીયો અપલોડ કર્યો હતો. જેમ કે અહીંયા જો બાજુમાં કાદી છે, આ તમે જોઈ શકો છો. પહેલા વિડીયોમાં આપણે ઉંદરડા ભગાડવા માટેના ઉપાય, દેશી ઉપાય આપણે ગોતવા આવ્યા હતા, તે કાદી છે, જોઈ શકો છો. અને આ તમે જોઈ શકો અહીંયા થાંભલાની લાઈન આવી ગઈ છે. મતલબ પંદર વીઘામાં આપણે આ ફરતીકોર થાંભલા નાખ્યા છે. આ ફરતીકોર આપણે થાંભલા નાખ્યા છે અને તેમાં ત્રણથી ચાર વાયર નાખ્યા છે, કારણ કે આપણે રોજ અને ભૂંડને થોડા અટકાવી શકીએ મિત્રો. તો હવે આ આપણે વીસ નંબરની માંડવી છે, તમે જોઈ શકો. હવે આપણે અઠ્યાવીસ નંબરમાં જશું અને અહીંયા સંજયભાઈ છે તે મોટું મોટું ખડ હોય તે ઉપાડે છે.
તો મિત્રો આપણે વીસ નંબર, અઠ્યાવીસ નંબર અને બત્રીસ નંબર ત્રણે ત્રણ પાંચ વીઘામાં આપણે ત્રણ પ્રકારની મગફળીનું વાવેતર કર્યું છે. પાંચ પાંચ વીઘામાં, મતલબ પંદર વીઘાની મગફળી છે. હવે એક સરખી જ આપણે દવા છાંટી છે અને એક સરખું જ ખાતર નાખ્યું છે અને ત્રણે ત્રણ ખેતર આ બાજુમાં જ છે. આ જો આ વીસ નંબરની માંડવી છે, આ અઠ્યાવીસ નંબરની અને ઓલા પર બત્રીસ નંબરની મગફળી છે. તો મિત્રો આપણે એક સરખું જ કર્યું છે બધું, મતલબ એક સરખું દવા અને ખાતર છાંટ્યું છે. તો આજે તમને તેમાંથી અઠ્યાવીસ નંબરનું ડાળું ઉપાડી અને તમને બતાવશું કે આમાં કેવો ફાલ છે. તો આપણે જોઈએ, અહીંથી આપણે ઉપાડી લઈએ ડાળું. તો જોઈ શકો છો મિત્રો, આ અઠ્યાવીસ નંબર છે. આ અઠ્યાવીસ નંબરમાં આપણે એટલો ફાલ છે અને આપણે બત્રીસ નંબરનું ડાળું ઉપાડશું અને વીસ નંબરનું ડાળું ઉપાડશું. તો તેના માટે તમારે નેક્સ્ટ વિડીયો જોવો પડશે, કારણ કે બધું સેમ ટુ સેમ હોવા છતાં કેટલો ફરક પડે છે. ફરક તો હશે જે તો સો ટકા વાત છે, કેટલો ફરક છે તે જોવાનું છે. તો ખેડૂતની દુનિયા અગિયાર એકાવન ઉપર તમને આનો ફૂલ વિડીયો મળી જશે, મતલબ નેક્સ્ટ વિડીયો.